ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે એ જે રહે છે સાત હનુમાન તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમાં છૂટાછેડા થયેલા ત્યારબાદ ઉપરોગબ બેન છે ભારતીબેન એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી એના પ્રેમીએ તો એને જમૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કું મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોખ ભોગ બનનાર બેન પણ એડમિટ છે આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંવિધતા કલમ એકસો નવ એક એકસો અઢાર ઓબ્લિક બે અને જીપીએટ એકસો પાતીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા એક ગુનાહિત નથી આરોપી હાલ એની તપાસ કરવામાં આવશે બેન અગાઉ એમણે લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવેશમાં આવીને આ કૃત્યો કરે છે ના હાલમાં તપાસ ચાલુ છે તપાસ દરમિયાન ઘણી આવશે તો તપાસ થશે એવી છે